Hello my YouTube family, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે ચૈત્ર નવરાત્રીનો ૭ મો દિવસ અને સવારના પૂજાપાઠ પણ થઈ ગયા છે. મંદિરમાં માતાજીના દીવા પ્રગટાવ્યા અને પૂજાપાઠ કરી ઘરના ઉંબરે સરસ કંકુથી સ્વાસ્તિક કર્યા. અને હમણાંથી ઉપવાસ પણ ઓછા કરી નાખ્યા છે, એટલે ઉપવાસ થાય ના થાય, તબિયત થોડી બગડી જાય છે એટલે નથી કરતી. પણ આ નવરાત્રિના ઉપવાસ હું એ ચાલુ કર્યા છે એટલે થોડી વીકનેસ આવી ગઈ છે, એટલે 2-3 દિવસ હું બ્લોગ પણ ના બનાવી શકું. અને અહીંયા પૂજાપાઠ કર્યા પછી ચા નાસ્તો બનાવવાનું સ્ટાર્ટ કર્યું. અને આજે તો પ્રેયસ ક્લાસમાં ગયો છે અને વિશ્વા જ છે ઘરે. વિશ્વા ક્લાસથી વહેલા, સોરી, વિશ્વા સ્કૂલથી વહેલા આવી ગઈ, તો એના માટે હું ચા નાસ્તો રેડી કરું છું. તો એના માટે હું પરોઠાને ચા બનાવી દીધી છે. પછી અમે બંને જણાએ ચા પીધી. મારો ઉપવાસ છે એટલે હું એ ચા પીધીને એને નાસ્તો કરાવ્યો. અને અત્યારે તો વિશ્વા અને પ્રેયસ બંનેના એક્ઝામ ચાલે છે. તો વિશ્વાની સવારની સ્કૂલ છે અને પ્રેયસની બપોરની છે, એટલે બંને જણાનું ટાઈમ ટેબલ થોડું આગળ પાછળ થઈ ગયું છે. અને હવે એક્ઝામ પછી તો વેકેશન પડશે. અને અહીંયા ચા નાસ્તો કર્યા પછી અને પછી કિચનમાં આવીને જે ડેલીનું કામ છે એ સ્ટાર્ટ કર્યું. અને છોકરાઓની એક્ઝામ ચાલુ થઈ ગઈ છે એટલે સવારે વહેલા ઉઠવાનું પણ હમણાં એ છે. આમ તો 5 વાગે ઉઠીને ચા નાસ્તો બનાવવા આપવો પડે, પણ હમણાં તો એ લોકોની સ્કૂલ 7થી 8ની છે, તો મારે ઉઠવાનું પણ હમણાં 6 વાગ્યાનું જ છે. તો આજે તો હું ટિફિન પણ નથી બનાવી સવારનું. અને લોટ ન હતો તો પછી ઘંટીમાં લોટ દળવા નાખ્યો. અને રાત્રે જે વાસણ ધોયા હતા એ પણ ગોઠવવાના રહી ગયા હતા રાત્રે, તો એ બધા વાસણ અત્યારે ગોઠવ્યા. તો અત્યારે વિશ્વાને સ્કૂલ જવાનું છે એટલે જમવાનું પણ મારે બનાવવાનું છે, વિશ્વાનું અને એના પપ્પાનું બંનેનું. અને પ્રેયસ તો એવું કહીને ગયો છે કે હું આજે મેગી ખાઈશ. અને આમ તો હું એને નથી ખાવા દેતી, પણ હવે આજે એને બહુ જ જીદ કરી તો પછી મેં કીધું સારું, ખાઈ લેવા દે. રોજ તો હું એને ખાવા નહીં દેતી, બીમાર પડી જાય છે એટલે.
અને બધા વાસણો ગોઠવ્યા પછી જમવાનું પણ બનાવવાનું હતું, તો એ કપડાં પલાળી દીધા છે પાવડરમાં, પછી ધોઈશ જમવાનું બનાવ્યા પછી. અને અહીંયા હું એ દૂધીનું શાક બનાવ્યું છે ડુંગળી નાખીને, દહીંવાળું. વિશ્વાના પપ્પાને દહીંવાળું વધારે ભાવે છે. તો અહીંયા હું એ ડુંગળી તેલમાં થોડી ફ્રાય કરી નાખી બ્રાઉન કલરમાં. અને એક બાજુ પ્રેયસ પણ આવી ગયો, તો પ્રેયસ મેગી બનાવી દીધી પ્રેયસ માટે. તો એક બાજુ એની મેગી પણ બનાવી દીધી. અને એને ડુંગળીને ટામેટાવાળી મેગી નથી ભાવતી, એને સિમ્પલ જ ભાવે છે. જે મસાલો જે અંદર આવે છે ને સિમ્પલ, બસ એને એવી જ થોડી મેગી ભાવે, થોડી હળદર નાખો અંદર. તો એની મેગી બનાવ્યા પછી એક બાજુ શાક પણ બનાવું છું જોડે જોડે, કેમ કે પછી કામમાં મોડું બહુ થઈ જાય છે. તો અહીંયા ડુંગળીને ટામેટાં થોડા નરમ થઈ ગયા પછી અંદર બધા મસાલા એડ કર્યા, આદુ લસણની પેસ્ટ નાખીને. આમ તો સવારે જ ટિફિન બની જાય એટલે બધાનું જમવાનું જોડે જ બનાવી દઉં છું, પણ આજે સવારે ટિફિન જ નથી બનાવ્યું એટલે જમવાનું પણ રહી ગયું. અને પ્રેયસના પપ્પાને પણ આજે ટિફિન વગર જ મોકલ્યા, એ પણ આજે ઘરે જમવા આવશે, કેમ કે એ બહારનું નથી ખાતા. ખાય પણ કોઈક જ વાર ખાય, એમને ઘરનું જ ભાવે છે, બહારનું નથી ભાવતું. અને અહીંયા હું એ દૂધીનું શાક વઘારી દીધું બધા મસાલા નાખીને. અને પ્રેયસની મેગી પણ રેડી થઈ ગઈ છે. અને દૂધીના શાકમાં તમે દહીં નાખીને એને બનાવશો તો બહુ જ સરસ લાગશે. આમ તો કોઈ દહીં નાખીને બનાવે છે કે નહીં એ તો નથી ખબર, પણ અમે તો દહીં નાખીને જ વધારે બનાવીએ છીએ, કેમ કે દહીંવાળું વધારે સારું લાગે છે. અને અહીંયા શાક પણ હવે થઈ જવા જ આવ્યું છે અને પ્રેયસની મેગી પણ થઈ ગઈ છે, એટલે હું એને હવે મેગી આપી દઈશ. તો એ થોડી મેગી પણ ખાઈ લેશે અને પછી થોડું શાક અને રોટલી પણ ખાશે. તો અહીંયા હું એની મેગી પ્લેટમાં કાઢીને એને આપી દઉં તો એ ખાઈ લે, કેમ કે એને સ્કૂલ જવાનું છે. અને પ્રેયસને દહીંવાળી બધી જ શાકભાજી ભાવે છે, બસ એમાં દહીં હોવું જોઈએ અને નહીં તો છાશ.
અને અત્યારે સ્કૂલનો ટાઈમ પણ એવો થઈ ગયો છે, તો ઘરનું કામ પણ થોડું ચેન્જ થઈ ગયું છે. આમ તો સવારેની સ્કૂલ હોય છે એ લોકોને, તો 6:30 વાગે તો એ લોકો સ્કૂલ જતા રહે, તો ઘરનું બીજું કામ પણ 12 વાગ્યા સુધીમાં મારું થઈ જાય. પણ હવે એ લોકોનો સ્કૂલનો ટાઈમ એકનો સવારે છે, એકનો બપોરે છે, એટલે ટાઈમ ટેબલ પણ થોડો ઉપર નીચે થઈ ગયો છે કામનો. અને અહીંયા મારું શાક પણ તૈયાર છે, તો હું અંદર દહીં એડ કરી દઈશ. દહીં એડ કર્યા પછી ધીરા ગેસે થોડું થવા દઈશ અને થોડા લીલા ધાણા એડ કરીને થોડું થવા દઈશ ધીરે ધીરે. અને પ્રેયસના પપ્પા પણ ઘરે આવી જ ગયા છે, તો હું જોડે જોડે રોટલી જ બનાવી દઈશ અને એમને જમવાનું આપી દઈશ. એ લોકો જમી લે પછી હું કપડાં વાસણ હું પછી કરીશ, પહેલાં એ લોકોનું જમવાનું બનાવીને આપી દઉં. અને હવે બસ 15 જ દિવસ સ્કૂલ જવાનું છે છોકરાઓને, પછી એમનું વેકેશન પડી જશે. પણ ટ્યુશન તો કદાચ ચાલુ જ રહેશે, કેમ કે વિશ્વાનું બોર્ડ છે 10માનું, એટલે એનું વેકેશન નહીં પડે. અને અહીંયા જમવાનું બનાવ્યા પછી ઘરનું બીજું કામ સ્ટાર્ટ કર્યું. અને ગરમી બહુ છે 2 દિવસથી, તો છોડને પણ હું 2 દિવસથી વધારે જ પાણી આપી દઉં છું, જેથી કરીને મૂંઝાઈ ના જાય. અને મને છોડ મારા બહુ જ વહાલા છે. અને એ છોડમાં પાણી આપ્યા પછી જે આગળનો જે મારો રૂમ છે, હોલ રૂમ, એ બહુ જ ગંદો થઈ ગયો. બહુ ઘરમાં ધૂળ એટલી આવી જાય છે કે રોજે રોજ સાફ કરવા પછી પણ એટલો ડસ્ટ થઈ જાય છે ઘરમાં. તો આજે તો આખો રૂમ જ મેં સાફ કરી દીધો. સોફાના બધા જ કવર કાઢીને, બધું જ બહાર કાઢીને હું એ તાપમાં તપાવી દીધું અને કવરો જે છે એ બધા જ પાવડરમાં પલાળી દીધા. ગમે એટલી રોજ સાફ કરીએ તો પણ ઘરમાં એટલી માટી થઈ જાય છે. અને આ પ્લાસ્ટિકનું ડ્રોવર છે, એમાં કામની ના કામની બધી જ વસ્તુ અંદર નાખી દીધી છે છોકરાઓએ, જે ક્યારનો પણ સાફ કરવો હતો પણ ટાઈમ એડજસ્ટ થતો ના હતો, પણ આજે તો ટાઈમ કાઢીને બધું જ સાફ કરી નાખ્યું. બધું જ વસ્તુ હું એક બાઉલ મોટા પ્લાસ્ટિકના ટબમાં કાઢી લીધું અને એ બધું જ બહાર ધોવા મૂકી દીધું. અને આખા રૂમમાંથી બધો જ સામાન હું એ ઉતારી લીધો. બધું ડસ્ટ સાફ કરીને બધી દિવાલો પર પોતું મારીશ અને એકદમ ચોખ્ખું થઈ ગયા પછી જ બધો સામાન ધોઈને સાફ કરીને મૂકીશ. આમ તો રોજ સાફ કરું છું તો પણ એટલી ધૂળ થઈ જાય છે.
અને 2-3 દિવસથી ગરમી પણ છે વધારે, તો પ્રેયસભાઈને તો ઊંઘ જ નથી આવતી રાત્રે કે મમ્મી એસી ચાલુ કર. પણ એસી હજુ અમે સર્વિસ જ નથી કરાવી, તો ક્યાંથી ચાલુ કરું? તો પહેલાં એસી સર્વિસ કરાવીશું, પછી જ ચાલુ કરીશું. કેમ કે ઘણા કિસ્સા એવા પણ બને છે જે એસીમાં બ્લાસ્ટ થાય છે, બહુ જ નુકસાન થાય છે. તો કદાચ લોકો રેગ્યુલરી નથી કરાવતા સર્વિસ, તો પણ આ બધું બની શકે. તો હું એ તેના પપ્પાને કહ્યું કે પહેલાં એસી સર્વિસ કરાવી દઈએ, પછી જ ચાલુ કરીશું. અને અહીંયા આખો રૂમ સાફ કરતાં કરતાં રાત પડી ગઈ અને પ્રેયસના પપ્પાએ પૂજા પણ કરી લીધી રાતની. તમે જોઈ શકો છો કે ધૂપ કેટલો આપ્યો છે ઘરમાં, બહુ સરસ લાગે છે, બહુ જ પોઝિટિવ વાઇબ્સ આવે છે ધૂપથી ઘરમાં. સરસ પૂજા કરી લીધી પ્રેયસના પપ્પાએ. સવારે હું કરું છું ને રાત્રે એ કરે છે. અને આખા રૂમની સાફ સફાઈ કર્યા પછી છેલ્લું એક આ કામ હતું, જે ડ્રોવર હતું પ્લાસ્ટિકનું, એ હું એ ધોઈ નાખ્યું અને હું સાફ કરીને આપતી હતી ને નિખિલ એને એડજસ્ટ કરતો હતો. અને નિખિલ મારા જેઠાણીનો છોકરો છે, તો અહીંયા નિખિલની મદદથી મારું ડ્રોવર ફિટ થઈ ગયું સરસ. અને પછી બીજું જે કામ છે હવે હું કાલે કરીશ. અને પછી અહીંયાથી હું મારા વ્લોગનું એન્ડિંગ કરું છું. તો પ્લીઝ મારો વ્લોગ તમને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને મને પણ થોડું મોટિવેશન મળે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મારી ચેનલ Sunita chavda vlog's. સારું, તો ચાલો હવે મળીશું આપણે આવતા નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.